નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ભાભર નજીક હિ*ટ એન્ડ ર*નનીં ઘટનામાં બેના મોત, એક ઘાયલ, બે સગા ભાઈ બહેનનું મોત. લાખણી તાલુકાના વજેગઢ ગામના મુકેશભાઈ, અલકાબેન અને નૈનાબેન તેમના બાઇક ઉપર ભાભરની નર્સિંગ કોલેજમાં અલકાબેનને એડમિશન માટે આવ્યા હતા અને એડમિશનનું કામ પતાવીને ઘરે પરત જઈ રહ્યા હતા. તે દરમિયાન ભાભરના ખાખરા નજીક ત્રણ બાઇક સવારને ઇકો ગાડી ચાલકે 5 કિલોમીટર ભાભર સુધી ઘસેડી લાવ્યા હતા. બાઇક સવાર યુવતી અલકાબેનનું ઘટના સ્થળે મોત, જ્યારે બેની સ્થિતિ ગંભીર હતી. ભાભર દિયોદર હાઈવે ઉપર 5 કિલોમીટર ખાખરા ગામ સહયોગ હોટલ પાસે બાઇકને ઇકો ગાડી ચાલકે સામેથી ટક્કર મારતા બાઇક ઇકો ગાડીમાં ભરાઈ ગયું હતું. જ્યારે ઇકો ગાડી ચાલકે ગાડી રોકી ન હતી અને તેણે ગાડી ભગાડતા બાઇકને 5 કિલોમીટર ભાભર સુધી ઘસેડી લાવ્યું હતું. આમ ઇકો ગાડી ભગાડતા ભાભર હાઈવે ઉપર ઇકો ગાડીને રોકાવવી પડી હતી. ઇકો ગાડીએ ઘસેડેલા બાઇક ઉપર બે યુવતીઓ અને એક બાઇક ચાલક ત્રણેય બાઇક સાથે ઘસેડાયા હતા. આમ અકસ્માત દરમિયાન એક યુવતી અલકાબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક યુવતીને બાઇક ચાલકે બંનેને ભાભર હોસ્પિટલે સારવાર આપી વધુ સારવાર અર્થે આગળ રિફર કરવામાં આવ્યા હતા. ત્યાંથી બાઇક ચાલક મુકેશભાઈનું પણ મોત નીપજ્યાનું જાણવા મળ્યું હતું. કમનસીબની વાત એવી જાણવા મળે છે કે ભાભરથી બાઇક ઉપર ત્રણ જણ લાખણી તાલુકાના વજેગઢ ઘરે પરત જવા નીકળ્યા હતા. મૃતકનું આધાર કાર્ડ કોલેજના એડમિશન માટે ઉપયોગીમાં લેવાયું હતું. તે આધાર કાર્ડ એ પીએમ માટે નિમિત્ત બનવા પામ્યું હતું. બે સગા ભાઈ બહેનના મોતના સમાચાર મળતા ગામમાં શોકનું મોજું ફેલાયું. અહેવાલ અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.